મોટી વિરાણી ગામે બાદ મંદિરતેમજ શારદામંદિર શાળા અને કુમાર શાળા કન્યાશાળામાં મતદાન કરવા લોકો પહોંચ્યા.
આપણે દેશનું લોકશાહી પર્વ કહેવાય તો એના માટે આજે મારા ગામમાં બૂથ નંબર 1 ઉપર મતદાન કરી અને અત્યારે હું નીકળી રહ્યો છું. તો ખૂબ જ લોકોમાં ઉત્સાહ છે અને મોટી ઉંમરના અને ગરમી છે એના કારણે વહેલા રિક્ષાથી લઈ આવવાની કોશિશ કરીએ છીએ. બપોર પછી વળી પાછા જે છે મોટી ઉંમરના જે હાલી શકે એવાની એના માટે અલગથી વ્યવસ્થા કરવામાં આવી છે અને વધારે વધારે મતદાન લોકો કરી રહ્યા છે, એમને ઉત્સાહ છે. અને છતાં પણ કંઈ સગવડ હશે તો એના માટે પાણીની કે બીજી બધી વ્યવસ્થા રાખેલી છે અને અમારી તમામ ટીમ ખૂબ જ લાગણીથી અને ફૂલ હોશથી અત્યારે મતદાન કરાવી રહ્યા છે.
આજે લોકસભાની ચૂંટણી અનુસંધાને આજે વહેલી સવારે 7 વાગ્યાથી મતદાન બૂથ ઉપર મતદાન પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે અને અમારા વિસ્તાર એટલે કે મોટી વિરાણી અને આજુબાજુના વિસ્તારોમાં તમામ જગ્યાએ ખૂબ સારી રીતે સગવડો કરવામાં આવી છે. લોકોને તકલીફ ન પડે, મોટા વૃદ્ધ વડીલોને વાહનથી મતદાન બૂથ સુધી લઈ આવવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને ત્યાં પણ એમને પ્રાયોરિટીની અંદર મતદાન કરવામાં આવે અને વધુને વધુ મતદાન એક આપણા ભારતના બંધારણમાં મતાધિકાર જે રીતે નિર્મિત કરવામાં આવ્યો છે અને વધુને વધુ મતદારો બૂથ સુધી આવે એ માટે પણ અમે ખૂબ સારા પ્રયાસો કર્યા છે અને આજે વધુમાં વધુ મતદાન અમારા આ બૂથ ઉપર થશે એવી અમે કલ્પના કરી છે અને કલ્પનાને સાકાર કરશું અને લોકશાહી ઢબે ખૂબ સારી પ્રક્રિયાથી, પારદર્શક પ્રક્રિયાથી આજે મતદાન પરિપૂર્ણ 6 વાગ્યા સુધીમાં થશે એવી અપેક્ષા છે. અને વધુ મતદારોને પણ હજી પણ અપીલ કરીએ છીએ કે આપણા કોઈ આજુબાજુ કે આપણા પરિવારના કે આપણા ગામની કે સમાજના લોકો મતદાનથી વંચિત ન રહે એવી અમે આપ સૌને વિનંતી કરીએ છીએ. અને આવો આપણે સૌ સાથે મળીને આ રાષ્ટ્રના નિર્માણમાં સહભાગી બનીએ અને આપણે આપણો કિંમતી મત, આપણે આપણો મતાધિકારનો ઉપયોગ કરીએ. અસ્તુ.
રાષ્ટ્રીય દેવો ભવ, વંદે માતરમ. આજે ચૂંટણી મતદાન કેન્દ્ર ઉપર આજે ચૂંટણી ચાલી રહી છે ત્યારે યંગ જનરેશનને કહીશ કે આપનો કિંમતી મત, હા, દેશ માટે, રાષ્ટ્ર માટે, આવતી પેઢી માટે કિંમતી મત કરી, હા, દેશને, હા, વિજય તરફ, હા, વિજય ઈ હે પણ વિજય ભવ બનાવી કે આપણા જે કાર્ય હે બધા સંપન્ન થાય. ને સાધુ હૃદય કહીશ કે યંગ જનરેશન આવી બધાએ આપનો કિંમતી મત, હા, રાષ્ટ્રને આપે. ને આ રાષ્ટ્ર પર્વ હે, જેમ ઉત્સવો હોય એમ આજે આ ચૂંટણીનો ઉત્સવ હોય ને એ ઉત્સવ આપે સૌ સાથે મળી ને મતદાન કરી એ જ સાધુ હૃદય શુભકામના. વંદે માતરમ, જય હિન્દ.